નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/1/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગઈકાલે એક નવો સર્વેનો વિડીયો આપી દીધો છે, તો એ પણ જરૂરથી જોઈ લેજો. એમાં આપણે ડુંગળીના ભાવની વાત કરી છે, લસણના ભાવની વાત કરી છે, તલ, તુવેર, આ બધા પાકોની એમાં વાત કરેલી છે. તો જરૂરથી આ વિડીયો પૂરો થશે ત્યાં મળી જશે, એના ઉપર ટેપ કરી અને વિડીયો જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 750 રૂપિયાથી ઊંચો ભાવ 905 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 525થી 580 રૂપિયા. કાળા તલ આજે 2818થી 3141, મગ 1350થી 2100, સોયાબીન 895થી 906 રૂપિયા, દેશી વાલ 1350થી 2510 રૂપિયા. ચણાની વાત કરીએ તો પીળા ચણા આજે 950થી 1126 રૂપિયા, સફેદ ચણા 1900થી 2800, મેથી 900થી 1200 રૂપિયા. રચકાનું બીજ આજે 3074થી 3074. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 390થી 421, તુવેર 1450થી 1920 રૂપિયા, રાયડો 920થી 970, વટાણા 800થી 1310, સૂકા મરચાં 1500થી 3600 રૂપિયા, એરંડો 1085થી 1130 રૂપિયા, રાઈ આજે 1150થી 1370, ચોળી 2950થી 3256, વરિયાળી આજે 1400થી 1451, કલંજી 3000થી 3230 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 350, લસણ 2400થી 3480, અડદ 1400થી 1835, ધાણા આજે 1150થી 1400 રૂપિયા, ધાણી 1230થી 1550, તલ 2600થી 3035, ઝીણી મગફળી 1100થી 1295 રૂપિયા, જાડી મગફળી 1110થી 1365, કપાસ 1150થી 1474. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 5100 રૂપિયાથી 5812 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જે સર્વરના વિડીયાની વાત કરી રહ્યો હતો હું, એ અહીંયા અત્યારે તમને દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને એ વિડીયો જોઈ લેજો. ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.